અંબાજી પાસે ચાલતી કાર પર વીજ થાંભલો પડ્યો. ઈડરનો પરિવાર કારમાં આબુ રોડ જતા બનાવ બન્યો. અંબાજી પોલીસ ઘટના સ્થળે દોડી આવી. સદનસીબે મોટી જાનહાની ટળી. આજના દિવસે અંબાજી પાસે ચાલતી કાર પર વીજ થાંભલો પડતા કારનો અકસ્માત સર્જાયો હતો. કારનો બનાવ અંબાજીથી આબુ રોડ જતા માર્ગ પર બન્યો. કારથી ઈડરનો પરિવાર આબુ રોડ જતો ત્યારે આ બનાવ બન્યો હતો. હાઈવે માર્ગથી પસાર થતી કાર પર ચાલુ કરંટ વીજ થાંભલો કાર પર પડ્યો. સદનસીબે આ બનાવમાં મોટી જાનહાની ટળી. અંબાજીથી આબુ રોડ જતા માર્ગ પર આમલી માળ પાસે ઢાળ ચડતા અલ્ટો કાર પર થાંભલો પડ્યો. કારમાં ત્રણ બાળકો, મહિલા અને પુરુષ સવાર હતા. આ બનાવની જાણ અંબાજી પોલીસને કરાતા અંબાજી પોલીસ ઘટના સ્થળે દોડી આવી અને અંબાજી વીજ વિભાગમાં કર્મચારી પણ ઘટના સ્થળે દોડી આવી પહોંચ્યા. ત્યારબાદ કારને માર્ગ પરથી સાઈડમાં કરાઈ. આ બનાવના પગલે એક દોઢ કિલોમીટર લાંબી વાહનોની લાઈનો લાગી હતી, જેને લઈ પોલીસ ટ્રાફિક જામ હટાવ્યો. આ બનાવમાં મોટી જાનહાની ટળી હતી તો કારને મોટું નુકસાન થવા પામ્યું છે.
અંબાજી આબુ હાઈવે ઉપર અ, એક ગાડી અંબાજી તરફથી આબુ તરફ અલ્ટો ગાડી આવી રહી હતી, ત્યારે અચાનક જ એક ઢાળ ઉપરનો થાંભલો અ, એ અચાનક જ ગાડી ઉપર પડી જતા સદભાગ્યે કોઈ જાનહાની થયેલ નથી, પરંતુ વીજ વાયર રોડ ઉપર પડી જતા અ, ટ્રાફિક અ, ની સ- સમસ્યા સર્જાણી હતી, પરંતુ અંબાજી પોલીસ સત્વરે તાત્કાલિક પહોંચી જતા કોઈ અ, જાનહાની થયેલ નથી.
બન્યો છે.
મારું નામ ગઢવી જસવંત છે. હું અંબાજીથી આબુ રોડ જઈ રહ્યો હતો. ચાલુ રનિંગ ગાડીમાં અ, થાંભલો પડ્યો ઇલેક્ટ્રિકલનો. થાંભલો પડવાથી ગાડી ત્યાં બ્રેકડાઉન થઈ ગઈ મારી અને ગાડીને નુકસાન થયું છે.
ગાડીને નુકસાન થયું છે?
આ આગળનો કાચ છે, આગળનું બમ્પર છે, બ્રેક બ્રેક એસેમ્બલી છે, ટાયર ફાટી ગયું છે.
ગાડીમાં કેટલા લોકો સવાર હતા અને કોઈને ઈજા પહોંચી છે?
અને ગાડીમાં સવાર મારા ત્રણ બાળકો અને મારી વાઈફ હતી અને હું પોતે હતો, પરિવાર હતો મારો.
અને આ બાબતે જે જીબીની ગંભીર બેદરકારી છે એ બાબતે તમે શું કહેવા માંગો છો?
એ ગંભીર બેદરકારી કે કે આ અંદર ચાલુ રનિંગમાં મેં ચડતો ઢાળ હતો મારો, ચડાવમાં ઢાળ હતો. ચડતા ઢાળે માની લો કે રનિંગ ગાડી હોય તો ગાડી માની લો કે ત્યાં જઈ હોય અને મારી ગાડીથી થાંભલાથી તે ગાડીનું અંતર ત્રીસ ફૂટ દૂર હતું, થાંભલો ઉપર આવી ગયો.
અને પોલીસે તમને કઈ રીતે મદદ કરી છે?
પોલીસ આવી, ટ્રાફિક હટાવી દીધું, જે બી વાળાને કોલ કર્યો, લાઇટ કપાઈ.
રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.